નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે આજ 3 દિવસથી આપણે એવો વિડીયો મૂકતા હતા કે પશુપાલન કઈ રીતે કરવું, કેટલો નફો વધે, શું કરવું, કેટલા પશુ હોય તો કેટલો નફો વધે. એ નફો તમારે જોવો જ છે ને. કાલના વિડીયોમાં ખબર મેં ધડાકો કર્યો હતો કે પશુપાલનનો પાવર જોવો હોય તો તમે અમારો પરમ દિવસનો વિડીયો જોજો. એ પરમ દિવસ આજે આવી ગયો છે. તો મિત્રો, આજે છે રવિવાર અને 24 તારીખ. તો મિત્રો, આજે છે રવિવાર અને 14 એપ્રિલ. તો આપણે આજે જે વાત કરી રહ્યા છીએ કે મારા મોટા પપ્પાના તબેલો છે, અમારી બાજુમાં જ છે, મારા કરતાં એને ડબલથી પણ વધારે ભેહું છે. તો હવે એની આપણે તબેલાની આવક જોવો ને, એટલે મને ખબર છે કે એ તો સુરત જઈ આવ્યો છે, એટલે એને તો આપણા કરતાં ભેહુંનું કામકાજ સારું આવડતું હોય. અને એક પછી એક તમને ભેહું બતાડીએ, ભેહુંની ક્વોલિટી જોજો કઈ રીતે છે ની બધી, એકથી એક હરખ. અને જે આ તબેલાનો પાવર જોવાનો છે ને, એ આપણે અહીંથી અહીંયા વિડીયો બનાવીને પછી આગળ જવાનું છે. જોવા જોજો તમે. તો હાલો એકવાર ભેહું નજર મારી લઈએ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે રાજચી પપ્પાને ઘરે, અને ઘરે આપણે એને જે તબેલો છે એ તબેલાની અંદર એક પછી એક પશુ તમે જોતા આવો. શરૂઆત અહીંથી જ કરી. જાફરીને ટોપલીને ટક્કર મારતી, એટલે કે અમારી અહીંયા કાઠિયાવાડની સૌરાષ્ટ્રની દેશી ભેંસ. અમે પણ અહીંયા જાફરાબાદી અને ટોપલી ભેહુંનું જ વાવેતર કરીએ છીએ. કોઈ બેઠી છે, કોઈ ઊભી છે, કોઈ હામું મરક મરક જોઈ છે. અને આ બધી જો ખાઈ ખાઈને ધરાઈ રહ્યું એટલે અહીં બેસી ગયું છે. વીડિયો બનાવવા આવ્યા એટલે ભેહુંને થોડુંક આમ મોજ આવી ગઈ. જો જોવું જોઈએ આટારા હિંગણા કેમ છે. એટલા પશુ છે કે આ તો હું જોઈ જોઈને હે ને થાકી જાય. અમારે તો 10 જ છે. જોવું જોઈએ, આ તમને કેમેરાની અંદર તો ખાલી નોર્મલ લાગતી હોય, પણ આના શરીર જો. આની કોરા પણ બેઠી છે. અને આ તબેલાની અંદર પાડીનો પણ ઉછેર કરે છે. પાડિયું પણ અહીંયા છે, જો બેઠી નીચે ખડાયેલું થઈ ગયું, હવે તો મોટી થઈ ગયું. અને અહીંથી કંઈક ભેહુંનો નજારો એકદમ સુંદર આવે છે. મિત્રો, આવા જ કંઈક તબેલા જોવો હોય તો આપણે સુરત, વાપી, વલસાડ કે આણંદ, વડોદરા, ગુજરાતમાં જવાની જરૂર નહીં પડે. કેમ કે અમારા જ ગામમાં, એટલે કે દેવભૂમિ દ્વારકાનું જામખંભાળિયા તાલુકાનું કોલવા ગામ, કોલવા ગામની અંદર એક પછી એક સુપરહિટ તબેલા તમને જોવા મળશે.
એમાંય પાછું વળી આવો તબેલો હોય ને રોડનો કાંઠો હોય અને ડેરી અહીંથી ખાલી 700 જ ફૂટ દૂર હોય, એટલે તો કંઈક દૂધ દેવાની મજા જ ઓર આવે. સુરત, વાપી, વલસાડ જવું હોય તો ત્યાં તો દૂધ દેવા તમારે 2-2, 5-5 કિલોમીટર જવું પડે, અને અહીંયા દૂધ ખાલી ગાડીને કીક મારી લ્યો તો તો તમારે ડેરી આવી જાય. તો મિત્રો, આપણે વાત કરતા હતા ને કે પશુપાલનનો નફો એના પાવરની, હવે એનો પાવર જોવા તમને હે ને ઓશિકતાની સરપ્રાઈઝ દેવાની હતી, આવી ગઈ. જો આપણે રાજસીભાઈ હે, એટલે અમારા મોટા ભાઈ થાય, એની XUV 300 ની આજે ખરીદી કરી છે અને કાર તમને બતાવો હમણાં. અને આજે એનું ઉદ્ઘાટન હે તે જો આવી ગયા છે. આ ફૂલના હાર છે અને આની અંદર હવે શું હોય એ આપણે જરાક જોઈ લઈએ. ઓ, આ તો શ્રીરામના પેંડા હે. આ તો અહીંયા જ પાર્ટી શોરૂમ જ કરી નાખી છે. અને થોડીક જ વારમાં તમને XUV 300 જે લીધી છે એનો હમણાં તમને મોર બતાવી, કેમ કે આ થોડુંક બધું આડાઅવળું કાગળિયાનું કરવાનું એ કરી લઈ.
આ ભાઈ લોગ ઉતારે છે.
મિત્રો, આપણે તમે ક્યારની વિડીયોમાં રાહ જોઈ રહ્યા હતા કે આ દૂધનો પાવર ને તબેલાનો પાવર કેવો હોય. જો તમે દીધો ને કાળો નાગ, તો આપણે ગાડી ફર્સ્ટ ક્લાસ છે અને ગાડી છે XUV 300. અને જરાક અમારા કેમેરામેન તમને પાછળ આવી અને શોરૂમ શીખેલું બધું બતાવી દે. છે આ હવે.
આવવા દે, આવવા દે, આવવા દે.
હમ રાખ, આ રીતે વધી જાય.
આ બાજુ આવી જાય. નહીં, આ બાજુ નહીં.
હવે સીધી કરી.
આ બાજુ સીધી આવો.
અરે ડ્રાઈવર.
આ ભાઈ, આને સનરૂફ કેમ ખુલે બતાવજો તો.
અરે યાર, સનરૂફ ખોલતા ના આવડ્યું તને.
ખાલી રોગા અડાડો અડાડ નહીં તો કઈ નહીં, હાલી જાય. તો મિત્રો, કાળી નાગણ લઈને આવી ગયા છે અહીં. અને જે આપણે કહેતા હતા કે આનો પાવર જો, એ કાળી નાગણ જ છે. અને રાજજીભાઈને કોંગ્રેચ્યુલેશન બધા કહી દેજો આ વિડીયોની અંદર કોમેન્ટ કરીને, કેમ કે 11.5 લાખ રૂપિયા એટલે કે બહુ મહેનત કરવી પડે. પણ આ પશુપાલનનો વ્યવસાય આજ લગભગ 15થી 16 વર્ષ ત્યાં કરે એટલે બે ભાઈના મકાન અને એક ફોર વ્હીલ જોરદાર ધમાકેદાર. એક એક બધા કોમેન્ટ કરી દેજો બધા. જય દ્વારકાધીશ અને કોંગ્રેચ્યુલેશન. તો ફરી મળ્યા તમને થોડીક વાર પછી. તો મિત્રો, આપણે જે રાજજીભાઈ ફોર વ્હીલ લઈ આવ્યા છે એનો વિડીયો બનાવી લીધો છે. અને આજના વિડીયોમાં તો ખાલી તમને બતાવવાનું હતું. ઘણા મિત્રો કોમેન્ટ કરતા હતા કે કંઈ ના વધે, વાહે પોદરા જ વધે. તો જોયું ને, 11.5 લાખનું જે પોદરા ઉહેડી ઉહેડીને બનાવી લીધું. તો હવે આપણે શું ઢીલે, આપણે કેદી લેવા જાવીએ? કોમેન્ટ કરજો. મારે તો હાલ અહીંયા બાજુમાં જ રહે છે એટલે. અને દૂધ વસ્તુ એવી છે કે પાડો પીએ તોય ફાટે, ભીં પીએ તોય ફાટે, અને માણાને તાકાતવર બનવું હોય ને માણા પીએ તોય ફાટે. અને દૂધનો પાવર જ એવો હોય. દૂધ છે ને જ્યાં લગન ભેહોના આસરમાં હોય ત્યાં લગન જ દૂધ કમ્પ્લીટ હોય, બાકી દૂધ બહાર નીકળે કઈ નહીં, હું ના કરે એનું કઈ નક્કી ના હોય. તો આજે ઘણું બધું વિડીયોમાં આપણે જોયું, ઘણું બધું એટલે એક તમે નવી XUV 300 કાર જોઈ છે. હવે એ કાર છે ને દૂધના પૈસાની છે, કેમ કે અમારે આ બાજુ પાણી ઓછા હોય એટલે પશુપાલનનો વ્યવસાય કરવો પડે. અને જમીન જે છે એની અંદર બે મોસમો આવે, ક્યારેક તો બે ના આવે, એક ચોમાસું મોસમ જ આવે, એટલે અમારે કરવું પડે. પણ ઘણા મિત્રોની એવી પણ કોમેન્ટ હતી કે ભાગમાં રાખી લેવાય, ભેહું ના કરાય, ભેહું રાખવું એથી કરતાં તો ભાગમાં કામ કરી લેવું સારું. પણ મિત્રો, તકલીફ એક જ થાય કે પાણી અહીંયા પીવાનું ના પશુપાલનને પૂરું થાય એટલું જ હોય ઉનાળાની સિઝનમાં, એટલે અમારે બધા ધંધા કરવા પડે. નકર અમને પોદરા સૂથવાનો હરખ નથી, અમે ના તમારું એની ઈંડી પી નાખતા હોય એટલે બધા ભણેલાય નથી. પણ આવજો, આજે બસ વિડીયોમાં એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે ને કાલે કંઈક અલગ પ્રકારનો જ વિડીયો લઈને આવશું. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.